પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય કોમી એકતાના પ્રતીક હાજી પીર. સંપાદન અને પઠન જાગૃતિ વકીલનું.
ભારતના ગુજરાત રાજ્યમાં કચ્છ જિલ્લામાં હાજીપીર એક દરગાહ છે. આ દરગાહ એક મુસ્લિમ સંત હાજીપીરને સમર્પિત છે. હાજીપીરનું મૂળ નામ અલી અકબર હતું. તેઓ દિલ્હીના બાદશાહના લશ્કરમાં ઊંચો હોદ્દો ધરાવતા હતા. હાજીપીર આ સ્થળે શાહબુદ્દીન મોહમ્મદ ઘોરીની સેનામાં એક સિપાઈ તરીકે આવ્યા હતા. તેમણે સેનામાંથી નિવૃત્તિ મેળવી અને નારા ખાતે સ્થાયી થયા. તેઓ બહારવાટિયાઓથી ગાયોનું રક્ષણ કરતા મૃત્યુ પામ્યા હતા. તેમણે હજ કરી હતી, તેથી તેમને હાજીપીર તરીકે ઓળખવામાં આવ્યા. તેઓ જિંદાપીર કે વાલીપીર તરીકે પણ ઓળખાય છે. હાજીપીરમાં ચૈત્ર મહિનામાં મેળાનું આયોજન કરવામાં આવે છે. આજે તારીખ 27 એપ્રિલથી 3 દિવસ 29 એપ્રિલ સુધી હાજીપીર ખાતે મેળો યોજાશે, તો 29 અને 30 એપ્રિલ 2 દિવસ આમારા ખાતે કરોલપીર દરગાહે ઉર્સ મેળો યોજાશે. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કાયદો અને વ્યવસ્થા જાળવીને આ મેળામાં ઉમંગભેર સમગ્ર ગુજરાતમાંથી લોકો અહીં આવે છે. સાથે નજીકમાં કારોલપીર દરગાહે પણ દર્શન કરે છે. પાકિસ્તાનની બોર્ડર નજીક કચ્છના રણની કાંધી પર આવેલ હાજીપીરની દરગાહને કારણે સ્થાનિકે અનેક લોકોને રોજીરોટી મળે છે. હજ કરી આવ્યા બાદ હાજીપીરને ફકીરીનો રંગ લાગ્યો હતો. પ્રથમ તેઓ ફકીરી લિબાસમાં હઝરત ઇમામ હુસેનની દરગાહ ઉપર ગયેલ અને કરબલાની પવિત્ર ભૂમિ કે જેના પર હઝરત ઇમામ હુસેન અને તેના 72 સાથીદારોએ શહાદત વહોરેલ તે પવિત્ર જમીન પર પગે ચાલીને નહીં પણ છાતી વડે ઘસડાઈને હઝરત ઇમામ હુસેનની શહાદતને આગવી રીતે અંજલિ આપેલ. ત્યારબાદ તેઓ પંજાબ થઈ સિંધ આવ્યા અને સિંધમાંથી કચ્છમાં રણની કાંધીએ લુણા ગામની પાસે આવીને વસવાટ કરેલો. માનવ સેવા કરતા અને અલ્લાહની ઇબાદત કરતા બાજુના ગામમાં બહારવાટિયાઓએ ધાડ પાડીને ગાયનું ધણ લઈ ગયા ત્યારે એક હિન્દુ વિધવાની ગાય હતી, તે રોતી રોતી બાબા પાસે આવી. ઘડીનો વિલંબ કર્યા વિના હાજીપીર બાબાએ હાથમાં તલવાર પકડી ઘોડા ઉપર બેસીને બહારવટિયાઓનો પીછો પકડ્યો અને હાલે જ્યાં શિરવા ગામ આવેલ છે ત્યાં બહારવટિયા સામે એકલે હાથે યુદ્ધ કર્યું. વાયકા એવી છે કે આ લડાઈમાં હાજીપીર બાબાનું શિર પડેલું પણ ધડ નહીં. આથી બહારવટિયાઓ ગાયોનું ધણ મૂકીને નાસી છૂટેલા. હાજીપીર બાબા સાહેબનું ધડ ગાયના ધણને પાછું લાવવા માટે તેની પાછળ પાછળ ગયેલ અને લુણા ગામ પાસે તે ધડ પડતા ત્યાં તેને દફનાવવામાં આવ્યા હતા. હાજીપીર બાબાની આ મુસ્લિમ સંતની ગાયોના રક્ષણાર્થે આપેલી ભવ્ય કુરબાની હતી. હાજીપીર હજ કરીને પાછા આવ્યા પછી કચ્છના રણમાં નરા ગામમાં પહોંચ્યા. ચારે બાજુ પાણીની સખત અછત હતી. નરા ગામ પાસેના સોંદરાણામાં નાનકડો ખાડો ખોદ્યો તો એ ખાડામાં મીઠું પાણી આવવા લાગ્યું. રણની વચ્ચે થયેલા આ ચમત્કારથી લોકો સ્તબ્ધ થઈ ગયા. આ પછી આ ખાડો મોટો કરી તળાવ બનાવવામાં આવ્યું. આ તળાવના કિનારે હાજીપીર રહેવા લાગ્યા. આજ સુધી આ તળાવનું પાણી સુકાયું નથી. હાજીપીર આ તળાવ પાસે સતત ઇબાદત કરતા, ગાય ભેંસની ચાકરી કરતા કરતા બંદગી સાથે સમય પસાર કરતા અને દુખિયારાઓના દુઃખ દૂર કરવાનો પ્રયત્ન કરતા. આજે ગુજરાત અને બહારના પ્રદેશના બધી જ જ્ઞાતિના શ્રદ્ધાળુઓ હાજીપીરના દર્શન માટે દૂર દૂરથી આવે છે. હાજીપીરના મેળામાં લાખોની ભીડ ઉમટે છે. કરોલ પીરની દરગાહ હાજીપીરથી અંદાજે 4 માઇલ દૂર 17 મીટર લાંબી સમાધિ છે, જેના દર્શન હાજીપીરના દર્શન સાથે કરવામાં આવે છે. દેશભરમાંથી પગપાળા ચાલતા આવતા સવાલીઓ માટે કચ્છભરમાં ઠેર ઠેર સેવા કેમ્પોનું આયોજન દાતાઓ તરફથી કરવામાં આવે છે. નિરાધાર અને ગૌધનની રક્ષા કાજે અનિષ્ટ તત્વો સામે બાથ ભીડી શહીદ થતા અલી અકબર શાહ જકરિયા હાજીપીરના નામે ખ્યાતિ પામ્યા. 3 દિવસ યોજાતા મેળામાં છેલ્લા દિવસે ભારે દબદબા સાથે સંદલની વિધિ કરવામાં આવે છે. ભવ્ય જુલુસ પણ કાઢવામાં આવે છે. ચમત્કારો એ શ્રદ્ધાનો વિષય હોવા છતાં એટલું જરૂર કહી શકાય કે રણની કાંધીએ બિરાજમાન હાજીપીર એ કોમી એકતાનું અદ્ભુત પ્રતીક છે.
શ્રોતા મિત્રો, આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હમણાં જ આપે પ્રાસંગિક સાંભળ્યું. વિષય હતું કોમી એકતાના પ્રતીક હાજીપીર. સંપાદન અને પઠન જાગૃતિ વકીલનું.